હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે પૈસા અને સમય બંને બચાવે એવી દસ કુકિંગ અને કિચનને લગતી ટિપ્સ શેર કરીશ. પણ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ.
સૌથી પહેલી ટીપ છે, આપણે ક્યારે પાઉં કે બ્રેડ લઈ આવતા હોઈએ અને બે કે ત્રણ પાઉં કે બ્રેડ બચી જતા હોય તો આપણે તેને ફેંકી દેતા હોઈએ છીએ. તો એમ કરવાને બદલે આપણે આના બ્રેડ ક્રમ્સ બનાવી લઈશું. અત્યારે પાઉંનો હું આવી રીતના ભૂકો કરી લઈશ. તમે એની બદલે બ્રેડ હોય તો બ્રેડનો પણ આવી રીતના ભૂકો કરી શકો છો, અથવા તો બ્રેડની સાઈડની કિનારી આપણે કાઢી હોય, અમુક એવી રેસીપી બનાવીએ કે સાઈડની કિનારી કટ કરી નાખી હોય તો તે કિનારીમાંથી પણ તમે બ્રેડ ક્રમ્સ બનાવી શકો છો. તો જો અહીં મેં ત્રણેય પાઉંનો આવી રીતના અધકચરો ભૂકો કરી લીધો છે. હવે આપણે એને મિક્સર જારમાં નાખી દઈએ અને આને આપણે ગ્રાઇન્ડ કરીશું. બધા જ પાઉં એકસાથે નહીં આવે એટલે હું બે બેચમાં આને ગ્રાઇન્ડ કરીશ. અડધા પાઉં લઈને આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આનો મેં ભૂકો કરી લીધો છે, તો આપણા તાજા બ્રેડ ક્રમ્સ તૈયાર છે. તમારે કોઈ રેસીપી તાત્કાલિક બનાવવી હોય તો તમે આ તાજા બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કરી શકો છો. એવી જ રીતના બીજા હતા જે પાઉં તેને પણ મેં ગ્રાઇન્ડ કરી લીધા છે. પણ આ બ્રેડ ક્રમ્સને તમારે લાંબો સમય સુધી સાચવવા હોય તો આમને આમ રાખશું તો ફૂગ વળી જશે. તો બ્રેડ ક્રમ્સને લાંબો સમય સાચવવા માટે આપણે એક પેન લઈ લઈશું અને તેની અંદર આ બ્રેડ ક્રમ્સને નાખી અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે એને ડ્રાય રોસ્ટ કરવાના છે. એનું મોઇશ્ચર હોય અંદર જે ભેજ હોય તે બધો જ બળી જાય અને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને કરવાનું છે. જો સાધારણ આનો કલર બદામી થઈ ગયો છે, પણ હજી એકદમ જોઈએ તેટલા કડક નથી થયા. આપણે ચમચો ફેરવશું તેના પરથી પણ ખબર પડી જશે કે ચમચો એકદમ ઇઝીલી ફરવા લાગશે. તો હજી આને થોડીક વાર માટે આપણે કરી લઈશું. તો જે એકદમ સરસ બ્રાઉન કલર આવી ગયો છે અને આનું બધું મોઇશ્ચર ખતમ થઈ ગયું છે. હું તમને એનો અવાજ સંભળાવું. જો આવી રીતના ખખડવા લાગે એનો મતલબ કે આપણા બ્રેડ ક્રમ્સ તૈયાર છે. તો હવે ઠંડા થયા પછી મેં આને આવી રીતના ઝીપલોક બેગમાં ભરી દીધા છે. તો આને તમે ફ્રીજની અંદર આખો વર્ષ સુધી સાચવીને રાખી શકો છો અને ક્યારે પણ કોઈ પણ વાનગી બનાવી શકો છો. નેક્સ્ટ ટીપ છે ઓરેગેનો માટેની. અત્યારે મેં અહીં તાજા અજમાના પાન લીધેલા છે. ઓરેગેનો આપણે તૈયાર બોટલ લઈ આવતા હોય તો ખૂબ જ મોંઘો આવતો હોય છે. તો આપણે આજે તાજા અજમાના પાનમાંથી ઘરે ઓરેગેનો બનાવીશું, જે ખૂબ જ સરસ બને છે અને તૈયાર ઓરેગેનો જો આવે છે તેના કરતાં પણ આની સુગંધ વધારે સરસ આવે છે. તો આને મેં ટુકડામાં કાપી લીધા છે. હવે એક પેન લઈ લઈશું, તેની અંદર આ ટુકડા કરેલા પાન નાખી દઈશું. અત્યારે હું ખૂબ જ ઓછા પાનથી ઓછો ઓરેગેનો બનાવીને તમને બતાવું છું, કેમ કે મેં ઓલરેડી બનાવીને રાખેલો છે. તો આને આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું. થોડીક વાર થશે એટલે તમે જોઈ શકશો કે પાંદડાનું મોઇશ્ચર બધું બળવા લાગશે એટલે એકદમ તે શ્રિંક થઈ જશે. તો જો થોડીક જ વારમાં પાંદડા સાવ આવા થઈ ગયા છે. આપણે વચ્ચે વચ્ચે એને હલાવતું રહેવાનું. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. પ્લેટમાં કાઢ્યા પછી આને આપણે ઠંડા થવા દઈશું. ઠંડા થાય પછી આપણે આને ગ્રાઇન્ડ કરવાના છે. તમને એવું લાગે કે એકદમ આનું મોઇશ્ચર નથી ખતમ થયું તો તમે આને એકાદ કલાક તડકે રાખી શકો છો. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધો છે. ગ્રાઇન્ડ કર્યા પછી આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. એકદમ ડ્રાય નથી લાગતા, સાધારણ ભેજવાળા લાગી રહ્યા છે. તો આને હું એકાદ કલાક માટે તડકે રાખી દઈશ એટલે એકદમ સરસ ડ્રાય થઈ જશે.
તો જો કલાક પછી મેં આને તડકેથી લઈ લીધા છે અને એકદમ સરસ ડ્રાય આપણા ઓરેગેનો બનીને તૈયાર થઈ ગયા છે. આની સુગંધ ખૂબ જ સરસ આવે છે અને આને તમે બોટલની અંદર ભરીને રાખી શકો છો અને ક્યારે પણ પીઝા કે કંઈ પણ બનાવવું હોય તો આનો ઉપયોગ કરી શકો છો. નેક્સ્ટ ટીપ છે ચીલી ફ્લેક્સ માટેની. આપણે ચીલી ફ્લેક્સની તૈયાર બોટલો લેતા હોઈએ છીએ તે પણ ખૂબ જ મોંઘી આવતી હોય છે, જ્યારે ચીલી ફ્લેક્સ ખૂબ જ ઓછી કિંમતમાં ઘરે બનીને તૈયાર થઈ જશે. અહીં મેં આશરે દસેક રૂપિયાના સૂકા લાલ મરચાં લઈ લીધા છે. તમે કોઈ પણ લઈ શકો છો, તીખા મરચાં કે મોરા. તેના આપણે પાછળના જે ડીંટિયાનો ભાગ છે તે કાઢી અને અંદરથી બીજ છે તે કાઢી લઈશું. જેટલા બને એટલા બી આપણે કાઢી લેવાના, નહીંતર ચીલી ફ્લેક્સ એકદમ બીવાળા થશે. તમે મરચાંને થોડીક વાર કલાક તડકે તપાવીને પણ આવી રીતના કરી શકો છો. તો અહીં મેં બધા જ મરચાંમાંથી બી અને ડીંટિયા કાઢી લીધા છે. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. આને ગ્રાઇન્ડ કરવામાં મિક્સરમાં નાખીને ઊંધી બાજુ મિક્સર ફેરવવાનું છે, ચાલુ બંધ ચાલુ બંધ કરવાનું છે, કન્ટિન્યુઅસ ગ્રાઇન્ડ નથી કરવાનું, નહીંતર એકદમ પાવડર ફોર્મ થઈ જશે. તો એનું ખાસ ધ્યાન રાખવાનું. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે અને આપણા ચીલી ફ્લેક્સ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જો એકદમ તડકે તપાવેલા મરચાં હોય તો મરચાંને કોથળીમાં ભરી અને હાથેથી ભૂકો કરશો, ચોળશો તો પણ તમારા ચીલી ફ્લેક્સ બનીને તૈયાર થઈ જશે. અમુક મોટા ટુકડા રહી ગયા હોય તો આપણે હાથેથી એને ભાંગી નાખીશું. તો ખૂબ જ ઓછી કિંમતમાં અને ઝડપથી બની જાય તેવા આપણા ચીલી ફ્લેક્સ ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. આપણે તેને બોટલમાં ભરી લઈએ. અહીં મેં થમ્સઅપની જે ખાલી બોટલ હોય તેનો ઉપરનો ભાગ કટ કરીને રાખ્યો છે. આને હું આવી રીતના સ્ટોર કરીને રાખતી જ હોઉં છું. ક્યારે પણ બોટલમાં કંઈ પણ ભરવું હોય તો તરત આવી રીતના આપણે ભરી શકીએ છીએ, આજુબાજુ ઢોળાતું નથી. તો ખૂબ જ ઓછી કિંમતમાં આપણા ચીલી ફ્લેક્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે દૂધને ક્યારેક ગરમ મૂક્યું હોય ને આપણે બીજું કંઈ કામ કરતા હોય તો ઘણી વખત તે ઉભરાઈ જતું હોય છે. તો તે ઉભરાય નહીં તેના માટે આપણે ઘીવાળી આંગળી કરી લઈશું અને તપેલીની સાઈડની જે કિનારી હોય ત્યાં ઘી લગાડી દઈશું. તો જેટલા પટ્ટામાં તમે ઘી લગાડશો એટલા પટ્ટામાંથી દૂધ ઉપર ઉભરાશે નહીં. તે પણ થોડીક વાર માટે તમે કન્ટિન્યુઅસ ફૂલ ફ્લેમ પર રાખી જ મૂકશો તો તો ઉભરાઈ જ જશે. પણ આ તો આપણે આડાવડું કંઈક કામ કરતા હોઈએ અને દૂધ ગરમ મૂક્યું હોય તો આવી રીતના સાઈડમાં ઘી લગાડીને રાખવાનું, એટલે દૂધ ગરમ થઈ જશે તો ઉકળશે, તરત બહાર નહીં ઢોળાય. તો જો અહીં મેં દૂધને ગરમ મૂક્યું હતું અને તમે જોઈ શકો છો કે ઇન્ડક્શન મેં અહીં ફૂલ પર રાખ્યું છે અને દૂધ આપણું ઉકળી રહ્યું છે, તમને દેખાતું હશે, અને છતાં બહાર નથી આવી રહ્યું. થોડીક વાર સુધી બહાર નહીં આવે, થોડીક વાર થશે પછી તો ઉભરાઈ જ જશે. પણ આવી રીતના આપણે કંઈક કામ કરતા હોય ને થોડીક વાર માટે આપણે ધ્યાન ના હોય તો દૂધ તરત ઉભરાશે નહીં. તો આવી રીતના સાઈડમાં ઘી લગાડીને તમે દૂધ ગરમ કરી શકો છો. નેક્સ્ટ ટીપ છે બટર માટેની. ક્યારેક એવું થાય કે આપણે બટરને ફ્રીજમાંથી કાઢતા ભૂલી જઈએ અને આપણે બ્રેડ ઉપર બટર તાત્કાલિક લગાડવું છે તો શું કરવાનું? આપણે ઘણી વખત વાટકીની અંદર બટર લઈને મેલ્ટ કરીએ ગેસ ઉપર કે પાણીમાં રાખીને તો એકદમ સાવ મેલ્ટ થઈ જતું હોય છે અને એવું મેલ્ટેડ બટર બ્રેડ ઉપર લગાડવાની મજા નથી આવતી. તો તેના માટે આપણે શું કરવાનું, એક ગરણી લઈ લઈશું. ગરણીની મદદથી આપણે જે બટર હોય તેની ઉપર આ ગરણીને ઘસશું એટલે એકદમ અંદર જે બટર ભેગું થશે તે એકદમ મેલ્ટેડ જેવું હશે. આ બટરને તમે ઇઝીલી બ્રેડ ઉપર સ્પ્રેડ કરી શકશો અથવા તો તમારે સેન્ડવિચ શેકવી છે અને બ્રેડ ઉપર લગાડવું છે તો આરામથી તમે લગાડી શકશો. ખૂબ જ સરળતાથી આ નીકળી જશે. આને તમે અંદરથી ચમચીની મદદથી કાઢી લેવાનું અને ફરીવાર બીજું બટર આવી રીતના ઘસીને લઈ લેવાનું.
તો આવી રીતના ક્યારેક તમે બટર ફ્રીજની બહાર રાખતા ભૂલી ગયા હોય તો ઇઝીલી ઉપયોગ કરી શકો છો. જો એકદમ સરસ સોફ્ટ આપણું બટર બનીને તૈયાર થઈ ગયું છે અને તમને હું હાથેથી બતાવી દઉં કે ઇઝીલી આ બ્રેડ ઉપર સ્પ્રેડ પણ થઈ જશે. જો એકદમ સરસ આપણું રૂમ ટેમ્પરેચરવાળું બટર હોય તેવું જ આ બટર બનીને તૈયાર થઈ ગયું છે. તો આવી રીતના તમે બ્રેડ ઉપર આરામથી લગાડી શકશો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે ડુંગળી માટેની. ક્યારેક એવું થાય કે બહુ મોટી ડુંગળી હોય, આ તો મેં નાની લીધેલી છે, પણ બહુ મોટી ડુંગળી હોય ને આપણે અડધી જ ડુંગળી વાપરવી હોય તો ફોતરા સહિત જ ડુંગળીને બે ભાગમાં કટ કરી લેવાની. અડધી ડુંગળીનો આપણે ઉપયોગ કરી લઈશું અને બાકીની જે અડધી ડુંગળી બચી છે તેને ફેંકવાને બદલે તે ડુંગળી ઉપર આવી રીતના આપણે ઓઇલવાળું બ્રશ લગાડી દઈશું. તમે રેગ્યુલર જે પણ તેલ ખાવામાં વાપરતા હોય તે તેલ લગાડી શકો છો. આવી રીતના બ્રશ લગાડીને ડુંગળી રાખી મૂકવાથી ડુંગળી તમારી લાંબો સમય સુધી સારી રહેશે અને ફ્રીજમાં વાસ પણ નહીં આવે. તેલ લગાડેલો ભાગ છે, જે ખુલ્લો ભાગ છે ડુંગળીનો, તે વાટકીમાં નીચેની બાજુ રાખવાનો અને આવી રીતના તમે ફ્રીજની અંદર ડુંગળી સ્ટોર કરીને રાખી શકો છો અને ગમે ત્યારે ઉપયોગ કરી શકો છો. નેક્સ્ટ ટીપ છે જિંજર ગાર્લિક પેસ્ટ માટેની. આપણે રેડીમેડ જિંજર ગાર્લિક પેસ્ટ મોંઘા ભાવે લઈ આવતા હોઈએ છીએ, પણ આપણે આજે ઘરે બનાવીશું, જેના માટે અહીં મેં સાઠ ભાગ જેટલું એટલે કે સાઠ ટકા લસણ અને ચાલીસ ટકા આદુના ટુકડા એવી રીતના લેવાનું છે. આ રેશિયો રાખવાનો સાઠ અને ચાલીસનો, તો તમારું જિંજર ગાર્લિક પેસ્ટ એકદમ બારે જેવી જ બનીને તૈયાર થશે. હવે આને લાંબો સમય સુધી બગડે નહીં તેના માટે એક ટીસ્પૂન જેટલું વિનેગર, સફેદ સરકો જે આવે છે તે આની અંદર નાખી દઈશું, જેથી પેસ્ટ આપણી લાંબા સમય સુધી ખરાબ નહીં થાય, તેનો ટેસ્ટ બદલાશે નહીં. અને સાથે જ આ વ્યવસ્થિત ગ્રાઇન્ડ થઈ જાય તેના માટે આની અંદર આપણે થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ. ખાસ કરીને જો તમે વર્કિંગ વુમન હો તો આ તમને ખૂબ જ ઉપયોગી થશે. વારે વારે લસણ ફોલવું, ખાંડવું અને વઘારમાં નાખવું એના બદલે આવી રીતના જિંજર ગાર્લિક પેસ્ટ બનાવીને એક વખત તમે રાખી દો તો આખો મહિનો આનો ઉપયોગ કરી શકો છો. આવી રીતના દર મહિને તમારે જિંજર ગાર્લિક પેસ્ટ બનાવી લેવાની. તો રેડીમેડ જો તમે મોંઘી બહારથી જિંજર ગાર્લિક પેસ્ટ લઈ આવતા હોય તો એના બદલે ઘરે જ આવી રીતના લસણ ફોલીને તમે બનાવી લો તો લાંબો સમય સુધી ચાલશે અને પૈસા પણ બચશે. તો એકદમ સરસ આ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આને આપણે એક કન્ટેનરની અંદર ભરી લઈએ. અત્યારે મેં બહુ ઝાઝી નથી બનાવી, પણ તમે આવી રીતના મોટી કાચની બરણી હોય તો તે ભરી અને સ્ટોર કરીને રાખી શકો છો ફ્રીજમાં. લાંબો સમય સુધી આ ખરાબ નહીં થાય, કેમ કે આપણે આની અંદર વિનેગર નાખેલું છે. તો તૈયાર છે આપણી જિંજર ગાર્લિક પેસ્ટ. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે ક્યારે લોટ ચાળતા હોઈએ તો વાસણ જો નીચેનું નાનું હોય અને આપણે લોટ ચાળીએ તો લોટ આજુબાજુ બધે ઉડતો હોય છે અને લોટ વેસ્ટ થઈ જતો હોય છે. હું તમને બતાવી દઉં, જો આવી રીતના સાઈડમાં લોટ બધો વેરાતો હોય છે અને એનો સફાઈની ઝંઝટ પણ વધી જતી હોય છે. તો લોટ બારે ઢોરાય નહીં એવી રીતના ચારવા માટે થઈને આપણે ચાળણી લઈશું અને લોટનો વાટકો છે તેની ઉપર ચાળણીને ઊંધી રાખીશું અને ત્યારબાદ આમ પલટાવી દઈશું. અને હવે ચાળણીને વાસણની અંદર રાખીને આપણે વાટકાને આમ ફેરવશું અંદર, એટલે લોટ સરસ ચડાઈ જશે અને આજુબાજુ ઉડશે પણ નહીં.
જો હું તમને બતાવી દઉં કે લોટ બધો જ ચરાઈ ગયો છે. તમે આવી રીતના કરવાને બદલે ચમચીથી પણ ઘસી શકો છો. તો આમ કરશો તો બારે લોટ જરાય વેરાશે નહીં અને ખરાબ પણ નહીં થાય. નેક્સ્ટ ટીપ છે એલચીના ભૂકા માટેની. આપણે રેડીમેડ એલચીનો પાવડર લઈ આવતા હોઈએ છીએ, જે ખૂબ જ મોંઘો આવે છે, તો એના બદલે આપણે ઘરે પાવડર બનાવી શકીએ છીએ. અત્યારે મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલી એલચી લીધેલી છે અને ફોતરા સહિત આપણે પાવડર બનાવીશું, એટલે ફોતરા પણ જરાય વેસ્ટ નહીં જાય. અહીં મેં નાનું વઘારિયું લઈ લીધું છે, તેમાં જરાક અમથું આપણે ઘી લઈ લઈશું. ખાલી વઘારિયાનું તળિયું આખું ઘીવાળું થાય એટલું જ આપણે ઘી લેવાનું છે, બહુ વધારે નથી લેવાનું. તેની અંદર આ એલચી નાખી દઈએ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર માટે આપણે ઘીમાં સાંતળી લઈશું. આવી રીતના કરવાથી એલચી ફૂલી જશે અને તેની ઉપર સફેદ દાણી દાણી જેવું થઈ જશે. જો હું તમને બતાવી દઉં, આવી રીતના વ્હાઈટ દાણી જેવું થઈ જશે એલચી ઉપર ને એકદમ સરસ એની ફોતરી ફૂલી જશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈને આપણે ઠંડુ થવા દઈએ. જો એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. એકદમ ઠંડી થઈ જાય પછી જ એને ગ્રાઇન્ડ કરવાની અને તમે જોઈ શકો છો કે નીચે ઘી દેખાઈ પણ નથી રહ્યું, એટલું જ ઘી લેવાનું. હવે એની અંદર આપણે એક ચમચી ખાંડ નાખી દઈશું અને આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો એકદમ સરસ એલચીનો પાવડર આપણો તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ ફાઇન જે તૈયાર મળતો હોય છે એવો જ પાવડર થાય છે. આનો ઉપયોગ તમે ચામાં કે કોઈ પણ મીઠાઈમાં કરી શકો છો. તો એલચીના ફોતરા પણ બિલકુલ વેસ્ટ નહીં જાય. ફોતરા સહિત જ આપણે એલચીનો પાવડર બનાવીને તૈયાર કરી લીધો છે. આને તમે કોઈ પણ કન્ટેનરની અંદર ભરીને સ્ટોર કરીને રાખી શકો છો. તો હવે જો બહારેથી તમે રેડીમેડ એલચીનો પાવડર લઈ આવતા હોય તો એવી રીતના લેવાને બદલે આવી રીતના ફોતરા સહિત જ એલચીનો પાવડર ઘરે બનાવીને તૈયાર કરી લેજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે દૂધીને ક્યારે અડધી ઉપયોગમાં લઈએ અને અડધી આપણે રાખી મૂકીએ તો કાળી પડી જતી હોય છે, એટલે આપણે ઉપરનો ભાગ કટ કરીને ફેંકી દેતા હોઈએ છીએ. તો આ કાળી ન પડે અને સુકાય નહીં એના માટેની ટીપ છે. આપણે જ્યાં ઉપરનો કાળો પડેલો ભાગ છે તે કાઢી લઈએ. તો ક્યારે પણ આપણે આવી રીતના દૂધી અડધી ઉપયોગમાં લીધી અને અડધી જો સ્ટોર કરીને રાખવી હોય તો એમનેમ દૂધીનો ટુકડો રાખવાને બદલે તેની ઉપર સિલ્વર ફોઇલ લગાડી દેવાનું. પણ દરેક વખતે સિલ્વર ફોઇલ ઘરમાં હાજર નથી હોતું, તો આપણે પ્લાસ્ટિકની એક કોથળી લઈ લઈશું. પ્લાસ્ટિકની કોથળીને આની ઉપર આવી રીતના રાખીને રબર ચડાવી દઈશું, એટલે ઓક્સિડેશન ન થવાના કારણે આપણી દૂધી કાળી નહીં પડે અને સુકાશે પણ નહીં. આ ટ્રીકનો ઉપયોગ તમે બટેટા સાથે પણ કરી શકો છો. તો હવે આપણે આને સ્ટોર કરીને રાખશું તો લાંબો સમય સુધી આ તાજી અને આવી સફેદ જ રહેશે. તો આજની આ બધી જ ટિપ્સમાંથી તમને કઈ ટિપ્સ સૌથી વધારે ગમી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવા વિડીયો સાથે. Thanks for watching.